નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ dhoran ત્રણ વિષય ગણિત, જેની આપણી પ્રશ્ન બેંક છે કે જે તારીખ અઢાર એક બે હજાર પચીસના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આજે આપણે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ વિડીયોમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી તમને સરળતાથી મળતી રહે. અને એમાં કયા કયા પ્રકરણ સમાવેશ છે? તો કે પ્રકરણ આઠથી દસનો સમાવેશ થયો છે. હા, અને આને આમ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તમને મળી જશે, ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ચાલો તમારા મિત્રોને શેર કરી દો. ચાલો આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન એક છે કે નીચે આપેલ બે વસ્તુ પૈકી ભારે લાગતી વસ્તુના નામ લખો. આમાંથી આપણા વર્ગ શિક્ષક કેટલા ગુણનું પેપર કાઢશે? તો કે ચાર ગુણનો પ્રશ્ન છે, એ આ પ્રશ્નમાંથી કાઢશે, ચાર પ્રશ્નો કાઢશે. તો જુઓ, પહેલો પ્રશ્ન છે મોબાઈલ કે ટીવી, તો એમાં સૌ ભારે કઈ વસ્તુ છે મિત્રો? તો કે ટીવી. થાળી કે ચમચી, તો એમાં ભારે કઈ વસ્તુ આવશે? થાળી. ગાદલું કે ચાદર, તો એમાં કઈ ભારે આવશે? ગાદલું. ખાલી જગ કે પાણી ભરેલો જગ, તો કે કયો ભારે લાગશે મિત્રો? પાણી ભરેલો જગ. સાયકલ કે સ્કૂટર, તો કયું ભારે લાગશે મિત્રો? સ્કૂટર ભારે લાગશે. વાઘ કે ગલુડિયું, તેમાં કયું ભારે લાગશે? વાઘ. ખીલ્લી કે હથોડી, કયું ભારે લાગે? તો કે હથોડી. હવે ઘણા વિદ્યાર્થીઓ પ્રશ્ન કરે છે કે સર, અમારે આ જે પ્રશ્ન છે એ ઘણા ગણિતના અમને ઘણું બધા ચેપ્ટરમાં ક્વેરી છે, સમજાતું નથી, તો અમને ક્યાંથી એનું માહિતી મળશે? તો જો પહેલાં આપણે ચર્ચા કરીએ. તો આપણી ચેનલમાંથી મિત્રો તમને શું શું મળશે? તો કે જો દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો ફ્રીમાં, પછી પ્રકરણ અભ્યાસ સ્વાધ્યાય સમજૂતી એની પીડીએફો, ધોરણ અને વિષય વાઇઝ પીડીએફ મટીરિયલ. આ સિવાય બીજું શું શું છે આગળ છે? જો દરેક પરીક્ષાની પરીક્ષામાં ઉપયોગી એસાઇનમેન્ટ એની પીડીએફ, પછી દરેક વિષયના પરીક્ષાના પેપરની એની સમજૂતી એની વિડીયો, એકમ કસોટી તો આપણે જોઈએ છીએ એની સમજૂતી એની પીડીએફ એની વિડીયો, આ સિવાય મોસ્ટ આઈએમપી સ્વઅધ્યયન પોથી, હા એની પીડીએફ એનું વિડીયો બધું જ મળશે. ક્યાંથી મળશે? તો કે આપણી ચેનલમાં, આપણી એપ્લિકેશનમાંથી. તો કે શું કરવાનું? તો કે પ્લે સ્ટોરમાં જવાનું, જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા ત્યાં જઈને સર્ચ કરશો એટલે આવો લોગો આવશે, નામ આવશે. અને હા, તમને ખ્યાલ ના આવે તો તમારા કોઈ મોટા ભાઈ બહેન હોય કે વડીલ હોય એની મદદ લઈ શકો છો. એને તમારે ઓપન કરીને ઇન્સ્ટોલ કરી દેવાની. ઇન્સ્ટોલ કરીને ઓપન કરશો એટલે આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર, એટલે કે તમારે ઘરે જે તમારો અથવા તમારા મમ્મી પપ્પાનો કોઈ પણનો મોબાઈલ નંબર હોય નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો એટલે લોગિન થઈ જશો. હવે આવું કંઈક પેજ આવશે, ત્યાં તમારે જવાનું છે મિત્રો એક્ઝામ પેપરમાં, કે અહીંયા સોરી અહીંયા જવાનું છે, ક્યાં? ધોરણ ત્રણથી બારના વિડીયો. એમાં ધોરણ ત્રણ ઉપર જશો તો ત્યાં તમને ધોરણ ત્રણના બધા જ વિષય આવશે. જો અહીંયા તમને ધોરણ સાતના આપ્યા છે, પણ આ રીતના ધોરણ ત્રણના આવશે. ગણિત ગમત છે, રેડી ને, હા, આસપાસ છે, ગુજરાતી છે, તો આ બધા જ વિષય ત્યાં હશે. પાઠ વાઇઝ તમે બધા જ વિડીયો ફ્રીમાં જોઈ શકશો. અને પીડીએફ જોતી હોય પેઇડ કોર્સમાં ધોરણ ત્રણના ફોલ્ડરમાં મળી જશે. અને હા, એક્ઝામ પેપરમાં આની ઓરિજિનલ પ્રશ્ન બેંક ટૂંક સમયમાં મુકાઈ જશે, તો ત્યાંથી તમે મેળવી શકશો. ઇવન મિત્રો આપણા વિડીયો છે એ શાળા મિત્રમાં પણ છે, તો આ રીતના તમે શાળા મિત્રમાં પણ આપણા વિડીયો લાઇન ટુ લાઇન જો બધા જોઈ શકો છો. Ready, Ved Digital Education.
તો મિત્રો, આપણી ચેનલમાં ધોરણ ત્રણથી બાર સુધીનું છે, તો ખાસ તમે પણ ચેનલ સબસ્ક્રાઈબ રાખો, તમારા મિત્રોને પણ શેર કરી દો, જેથી કરીને આગળ એમને પણ ઉપયોગી બની રહે. ચાલો આપણે આગળ વધીએ. તો તમને આપ્યું છે આઠમો નંબરનો સવાલ, દસ રૂપિયાની નોટ અને દસ રૂપિયાનો સિક્કો, તો ભારે કયો આવશે? દસ રૂપિયાનો સિક્કો. બાલ વાટિકાનું બાળક કે આઠમા ધોરણમાં ભણતું બાળક, તો કયું મોટું હશે મિત્રો? એટલે કે ભારે હશે આઠમા ધોરણનું બાળક. બે કિલોગ્રામનું વજનિયું કે પાંચ કિલોગ્રામનું વજનિયું, તો કે પાંચ કિલોગ્રામનું વજનિયું છે એ ભારે હશે. પાણીની પ્લા પ્લાસ્ટિકની બોટલ અને પાણીની સ્ટીલનો બોટલ, તો કઈ ભારે હોય? તો કે પાણીની સ્ટીલની બોટલ છે એ ભારે હોય. અને રકાબી કે તપેલી કઈ ભારે હશે? તો મિત્રો તપેલી છે એ ભારે હશે. તો આ રીતના આપણો પ્રશ્ન એક હતો. નેક્સ્ટ જોઈએ બીજું પ્રશ્ન નંબર બે. તેમાં આપણે કોઈ પણ દાખલા ગણવાના રહેશે, આપણાથી છ દાખલા આપણા વર્ગ શિક્ષક પૂછશે. તો જુઓ, આપણે અહીં જવાબ આપી દીધો છે. અહીં કેટલો આવશે? સત્તાવન. તો કે પાંચ ને બે સાત અને ત્રણ ને બે પાંચ. એવી રીતના પાંચ ને ચાર નવ અને છ ને બે આઠ કિલોગ્રામ. આ ખાસ એકમ લખો. ચાર ને પાંચ નવ અને સાત ને એક આઠ કિલોગ્રામ. છ ને બે આઠ, ત્રણ ને પાંચ, પાંચ ને ત્રણ આઠ અને સાત ને એક આઠ ગ્રામ. જો અહીં ગ્રામ છે એટલા માટે. રેડી? પછી પાંચ ને નવ ચાર, પાંચ ને નવ કેટલા થશે? ચૌદ, એટલે કે ચાર અને વધી એક અહીંયા પડી ને, વધી એક, હા. પછી છ ને એક સાત, સાત ને એક આઠ અને એક નવ અને છ ને બે આઠ, આ રીતના જવાબ થશે. રેડી? પછી ચાર ને સાત અગિયાર થશે, એટલે વધી આવી છે એક, પાંચ ને એક છ અને ત્રણ કેટલા થશે? નવ અને આઠ ને એક નવ, એટલે નવસો એકાણું ગ્રામ. ચાલો નેક્સ્ટ, અહીંયા આપ્યું છે ચાર ને બે તો કે છ થશે, પાંચ ને ચાર નવ થશે અને નવ ને બે અગિયાર થશે, એટલે કે એકસો અગિયારસો છન્નું ગ્રામ. અથવા તો તમે એક કિલોગ્રામ, રેડી ને? હા, એક કિલો અને એકસો છન્નું ગ્રામ લખી શકો છો. આ રીતના પણ લખી શકાય છે હો, એટલે એ પણ રીતના તમે લખી શકો છો. આ બધે એ રીતના પણ આપ્યું છે, એટલે તમને કઈ રીતના વર્ગ શિક્ષક કહે છે એ રીતના તમારે લખવાનું રહેશે. પછી સાત ને ચાર અગિયારમાં એક, વધી પડી એક, છ ને એક સાત ને ત્રણ દસ અને જીરો આવશે, વધી આવશે એક, આઠ ને એક નવ, નવ ને બે અગિયાર, એટલે કે એક કિલો ને એકસો એક ગ્રામ અને એ અથવા તો અગિયારસો એક ગ્રામ થશે. આવી જ રીતના છે આઠ ને ત્રણ એક, એટલે અગિયારનો વધી પડી એક, પછી આઠ નવ ને એક દસ અને સાત સત્તરનો સાત, વધી પડી એક, આઠ ને એક નવ, સાત ને એક આઠ અને બે દસ, એટલે કે એક હજાર સિત્તોતેર ગ્રામ. ચાલો હવે આ શું કરવાનું છે? આપણે ગુણાકાર કરવાના છે. તો જોઈએ, તો અહીંયા આપણે ઘડિયા આવડતા હોય તો પણ આવડી શકે, અથવા તો તમે આ રીતના ઘડિયા અહીં લખી શકો છો. આપણે આ જગ્યા નથી એટલા માટે તમારે આ રીતના લખશો એટલે તમને ઇઝીલી ખબર પડશે. રેડી? જુઓ આ થશે. અહીંયા આપણે લખીએ, શું આપ્યું છે? પંદર ગુણ્યા ચાર. તમારે આ રીતના કરવાનો છે. ચાર પંચા વીસ, એટલે શું આવશે? વધી પડી બે. અહીંયા આપણે લખીએ ને માથે. ચાલો તો ચાર એકા ચાર ને બે છ, તો જવાબ શું આવશે? સાઠ. આ રીતના થશે. સાત સત્તર દુ ચોત્રીસ, એટલે આ રીતના તમારે ગુણાકાર કરવાનો છે. બાર અઠ્ઠા છન્નું. જો આ રીતના હું તમને એકાદ એક્ઝામ્પલ આપી દઉં.
આ રીતના આઠ દુ સોળ, વધી પડી એક, આઠને એક, આઠ એકા આઠ અને એક નવ, તો આઠ બાર અઠ્ઠા કેટલા થશે? છન્નું. આ રીતના જવાબ આવશે. ચાલો, આવી રીતના છત્રીસ ગુણ્યા પાંચ તો કે એકસો એંસી આવશે. પછી ચુમ્મોતેર ગુણ્યા બે તો એકસો અડતાલીસ આવશે અને સત્તાવન ગુણ્યા ત્રણ તો એકસો એકોતેર આવશે. પચીસ ગુણ્યા બાર તો ત્રણસો આવશે. ચોત્રીસ ગુણ્યા ત્રેવીસ તો સાતસો બ્યાસી આવશે અને બાવીસ ગુણ્યા બત્રીસ તો કેટલા આવશે? સાતસો ચાર આવશે. ચાલો, હવે આપણે સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. તો કે એક પેન્સિલના ચાર રૂપિયા હોય તો છ પેન્સિલના કેટલા? તો જુઓ, એક પેન્સિલના તમારે લખવાનું છે ત્રિરાશિ, એક પેન્સિલે કેટલા? તો કે ચાર રૂપિયા. તો છ પેન્સિલે કેટલા? તો બંનેનો શું થશે? ગુણાકાર. તો છ છ ચોક ચોવીસ જવાબ આવશે. ચાલો, પાંચ ગાયના કુલ કેટલા પગ થાય? તો કે જુઓ, એક ગાયના કેટલા પગ હોય? તો કે ચાર પગ હોય. તો પાંચ ગાયના તો કે પાંચ ચોક વીસ પગ થશે. સાત સાયકલમાં કુલ કેટલા પૈડા હોય? તો હવે આપણે બધાને ખ્યાલ છે મિત્રો કે ભાઈ એક સાયકલમાં કેટલા પૈડા હોય? બે. તો સાત સાયકલમાં બે દુ સોરી બે સત્તા ચૌદ, એટલે કે ચૌદ પૈડા થશે. એક ખુરશી ખુરશીમાં ચાર પાયા છે તો ચાર ખુરશીના કેટલા પાયા થશે? તો કે જો ચાર પાયા છે અને ચાર ખુરશી તો ચોકે ચોકે સોળ, તો સોળ પાયા થશે. કેટલા થશે? સોળ. પાંચમો સવાલ છે, દિનેશભાઈ પાસે પાંચ રૂપિયાના દસ સિક્કા છે તો તેની પાસે કુલ કેટલા રૂપિયા હશે? તો કે પાંચ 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 દુ દસ કરીએ એટલે કે પાંચ દાણ પચાસ. કેટલા થશે? પાંચ દાણ પચાસ, એટલે પચાસ રૂપિયા થશે. સાત પોપટના કુલ કેટલા પગ થશે? તો એક પોપટના કેટલા હોય? તો કે બે, તો સાત પોપટના સાત દુ ચૌદ પગ થશે. એક પંખાના ત્રણ પાંખિયા છે તો આવા સાત પંખાના કેટલા પાંખિયા હોય? તો કે ત્રણ સત્તા એકવીસ પાંખિયા હોય. છ રિક્ષાના કુલ કેટલા પૈડા હોય? હવે આપને ખબર હોવી જોઈએ મિત્રો, ઘણા વિદ્યાર્થી એમ કહે કે ભાઈ રિક્ષાને બે પૈડા હોય તો એ ના ચાલે, રિક્ષાને કેટલા હોય? ત્રણ પૈડા. તો છ રિક્ષાના છ તેરી અઢાર પૈડા થશે. આઠ સસલાના કુલ કેટલા કાન હોય? તો એક સસલાને કેટલા કાન હોય? બે. તો આઠના આઠ હોય તો તો કે આઠ દુ સોળ થશે. એક બોક્સમાં છ લાડુ સમાય છે તો સાત બોક્સમાં કુલ કેટલા લાડુ સમાય? તો છ સત્તા બેતાલીસ લાડુ સમાય. એક ફૂલને આઠ આઠ પાંદડીઓ હોય તો આવા કુલ પાંચ ફૂલને કુલ કેટલી પાંદડીઓ થાય છે? તો આઠ પંચા ચાલીસ પાંદડીઓ થશે. ચાલો, બારમો સવાલ છે, એક બાળકને ચાર ચોકલેટ વહેંચવાની હોય તો આઠ બાળકોને વહેંચવામાં કુલ કેટલી ચોકલેટ જોઈએ? તો કે બત્રીસ. તો કે ચાર અઠ્ઠા બત્રીસ રીતના કરી શકાય. ચાલો, પાંચમો પ્રશ્ન છે. હવે આપણે આ પેટર્ન જે છે આપેલી નીચેની, એ પેટર્ન આગળ વધારવાની છે. રેડી? કોઈ પણ આપણે સવાલ પૂછાશે આપણા વર્ગ શિક્ષક દ્વારા તો એ આપણે મળી જશે. હા, અમને તમારે જો આ સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો મિત્રો મળી જશે. ક્યાંથી મળશે? પેઇડ કોર્સમાં ધોરણ ત્રણના ફોલ્ડરમાં મળી જશે. અને હજી જો તમારે ગણિતના એના વિડીયો જોવાનો હોય તો અહીંયા તમે ધોરણ વાઇઝ વિડીયોમાં ક્લિક કરીને ધોરણ વાઇઝ જઈને તમે ફ્રીમાં બધા વિષય વાઇઝ વિડીયો બધા ફ્રીમાં જોઈ શકશો.
ચાલો પેટર્ન આગળ વધારીએ આપણે. શું કહે છે? પેલી પેટર્ન છે ત્રણ છ નવ બાર, તો કયું આવશે? પંદર, એટલે કે ત્રણનો ગેપ છે. દસ વીસ ત્રીસ ચાલીસ, તો કયું આવે? પચાસ. પાંચ દસ પંદર વીસ, તો શું આવશે? પચીસ આગળ આવશે. હવે આ જો આપણે એ ડિઝાઇન આપી છે, તો પહેલાં તો શું આવશે? ત્રિકોણ આવશે, તો આપણે ખબર પડી ગઈ. હવે અહીંયા આપણે જે ઘાટું ટપકું આપેલું છે ક્યાં આવશે? તો પહેલાં ઉપર છે, પછી આ બાજુ છે, પછી આ બાજુ છે, ઉપર છે, તો પાછું કઈ આવશે? આ બાજુ આવશે. રેડી? પછી શું આપ્યું છે? તો કે એરો આપ્યો છે, તો કે એક ઉપર એરો છે, પછી નીચે એરો છે, પછી ઉપર બે એરા છે, નીચે બે એરા છે, તો હવે ઉપર ત્રણ એરા આવશે. નેક્સ્ટ ત્રીજ છઠ્ઠું આપ્યું છે, શું આપ્યું છે? તો કે ભાઈ પહેલાં તો ચોરસ આપ્યું છે, હવે એમાં આ બાજુ છે, પછી આ બાજુ છે, પછી આ બાજુ છે, પછી આ બાજુ છે, તો પછી કઈ બાજુ આવશે? આમ આવશે. રેડી? ચાલો વી આપ્યો છે, પછી ઊંધો આપ્યો છે, તો ડબલ્યુ આપ્યું છે, તો ડબલ્યુ કેવું થશે? ઊંધો થશે, એટલે એમ થઈ જશે. ચોરસ બોક્સ છે, શું આપ્યું છે? ચોરસ આપ્યું છે ને, હા, તો ચોરસ તો આવશે જ. પછી અહીંયા એક ઘાટું ટપકું આપ્યું છે અને પ્લસની નિશાની આપી છે, તો ઘાટું ટપકું આમ આગળ વધતું જાય છે, તો અહીંયા ઘાટું આપણું ટપકું આવી ગયું. અને પ્લસની નિશાનીમાં તો કે એની ઉપર આગળ આગળ પ્લસની નિશાની છે, એટલે અહીંયા શું આવશે? પ્લસની નિશાની આવશે. ચાલો બોક્સ આપ્યું છે, એમાં એક પ્લસ આપ્યા છે, પછી બે પ્લસ છે, ત્રણ છે, તો હવે કેટલા આવશે? ચાર પ્લસ આવશે. હવે આપણે કલમ છે એ આપેલો છે, તો ચ ચકલીનો ચ, પછી છત્રીનો છ, જ જમરૂકનો જ. પછી અહીં શું આપ્યું છે? બે ચ આપ્યા છે, બે છ આપ્યા છે, તો હવે શું આવશે? બે જ. સોમ રવિવાર, સોમવાર, મંગળવાર, તો આગળ કયો આવે? બુધવાર. ક ખ ગ, પછી અહીં જોજો પાછું આગળ નથી કરવાનું, પણ અહીંયા શું આપ્યું છે? બે ક આપ્યા છે, પછી અહીં બે ખ આવશે, પછી અહીં શું આવી ગયા? બે ગ. જપ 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 લપ, તો શું આવશે? લપ લપ. અગિયાર બાર તેર ચૌદ, હવે હું પાછળ શું આપ્યું છે? ક ખ ગ, તો શું આવશે? ઘ આવશે. જૂન જુલાઈ ઓગસ્ટ, તો પછી કયો આવે? સપ્ટેમ્બર. તો આ રીતના મિત્રો આપણી જે ધોરણ ત્રણની જે પ્રશ્ન બેંક હતી એ આખે આખી પ્રશ્ન બેંકનું મિત્રો સોલ્યુશન થયું. કઈ રીતના દાખલાના જવાબ આવ્યો એ આપણે સંપૂર્ણ ચર્ચા કરી. એટલે તમારે જો આની પીડીએફ મેળવવી તો અહીંથી તમને પેઇડ કોર્સમાં મળશે. એક્ઝામ પેપરમાં તમને શું મળી જશે? આની પ્રશ્ન બેંક આખી ઓરિજિનલ મળી જશે. અને હા, તમારે હજી જો વિડીયો જોવાનું બાકી હોય તો તમે જે વિડીયો જોઈ શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું બાકી હોય તો એપ્લિકેશન ડાઉનલોડ કરી લો અને તમારા મિત્રોને શેર કરી શકો છો, જેથી કરીને એ લોકોને પણ આ માહિતી મળી રહે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.